ધોરાજી ખાતે હઝરત ખ્વાજા સૈરાની સરકાર ઉર્ષ અને લોકમેળો. ઐતિહાસિક ઉર્ષ શરીફ સાથે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. 20 તારીખે સંદલ શરીફ ખ્વાજા સાહેબના મેદાનામાંથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં ફરશે અને સંદલ શરીફ પછી લોકમેળાનો પ્રારંભ થશે. હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક સમા લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. હઝરત ખ્વાજા સાહેબ દરગાહમાં હિન્દુ મુસ્લિમ પોતાની શીશી ઝુકાવશે. હિન્દ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક, હજારો લોકો મેળાનો લાભ લેશે. આ મેળો ઐતિહાસિક છે. ખ્વાજા સૈરાની સરકાર ઉર્ષ અને લોકમેળામાં મુંબઈ, સુરત, રાજકોટ સહિતના લોકો લાભ લેશે. માનવ મહેરામણ ઉમટી પડશે. અમીન બાપુ સૈયદે જણાવ્યું હતું કે આ લોકમેળામાં હિન્દુ અને મુસ્લિમોનો ભાઈચારો જોવા મળે છે.
કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ધોરાજી નગરપાલિકા પ્રમુખ, અને મારી બાજુમાં ઇમરાનભાઈ ગફારભાઈ સમા, જેને આ વખતે ઉર્સના મેળાનું આયોજન કરેલ છે. જે ઉર્સ હજરત ખ્વાજા મુકુમદીન શેરાની સરકારનો ઉર્સ તારીખ 20/11/2025થી 24/11/2025, 5 દિવસ સુધી મનાવવામાં આવનાર છે. તેમાં આ 249મો ઉર્સ છે, જેમાં અમારા આયોજકની પૂરી ટીમ, જેમાં અમારા મુજાવર અમીન મિયા બાપુ, ઇસ્માઇલ મિયા બાપુ અને તેમના બધા ભાઈઓ ગોદુભાઈ ચૌહાણ, રફીક મિયા બાપુ, મુશીરભાઈ, મોહસિન બાપુ અને અમારા તમામ સબીરભાઈ સમા, અમારા નગરપાલિકાના પ્રમુખ છે, જબારભાઈ નાલબંધ, તમે બધા અમારા ગ્રુપના અહીંયા આ ઇમરાનભાઈની સાથે ખંભાથી ખંભા મિલાવીને આ ઉર્સના આયોજનમાં સાથે છીએ.
કેટલામો ઉરુસ છે?
ને ખાસ કરીને આ ઉર્સ 24 તારીખ, 20 તારીખે જે ઉર્સ મનાવવામાં આવે છે, તેમાં બપોરના 3 વાગે સંદલ શરીફથી ઉર્સની શરૂઆત થાય છે, જેમાં સીધી બાદશાહની જે ધમાલ હોય છે એ આકર્ષણનું કેન્દ્ર હોય છે. પણ તમામ માર્ગો પર ફરી અને સંદલ સાંજના 8 વાગે અહીંયા પૂર્ણ થાય છે. પછી આ ઉર્સમાં બહારથી જે વેપારીઓ અલગ અલગ રાજ્યોમાંથી અહીંયા વેપાર કરવા માટે આવે છે અને ખાસ કરીને જે ઉર્સમાં મનોરંજનનો મેળો હોય છે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. ખાસ કરીને ઉર્સમાં અમને હર વખતે પોલીસ તરફથી પણ પૂરેપૂરો સાથ સહકાર મળે છે. તંત્ર તરફથી, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર હોય છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂરું મીડિયા ગ્રુપ, પૂરા પત્રકાર ગ્રુપને અમારી સાથે ખંભેથી ખંભો મિલાવીને ચાલેલ છે અને જે કંઈ બી જ્યાં જરૂર પડે ત્યાં અમારી સાથે રહેવા માટે એમને બોલ આપેલ છે. એ પણ અમારા માટે એક આખા ગ્રુપ માટે ખુશીની વાત છે. આ ઉર્સ હિન્દુ અને મુસ્લિમ સમાજનું આસ્થાનું પ્રતીક છે, જેમાં ખાસ કરીને સાંજના સમયે ખરીદીમાં મુસ્લિમ સમાજ કરતાં હિન્દુ સમાજની લેડીઝનું ખરીદી વધારે હોય છે, તે પણ એક જોવાલાયક છે.
આ મેળામાં સુવિધા શું શું રાખવામાં આવશે?
આ મેળામાં તમામ જાતની સુવિધા, પોલીસનું ખાસ ટેન્ટ હોય છે અને દર વખતે આ વખતે પત્રકાર પરિષદનું બી એક ટેન્ટ રાખવામાં આવશે. બેસવા માટેની વ્યવસ્થા હોય છે. ખાસ કરીને મનોરંજનના જે સાઈડમાં રાઇડ્સ ને બધું હોય છે બાળકો માટે જે બધું, અને ખરીદી માટે અલગ અલગ કિસ્મના વેપારીઓ બધા બહારથી વેપાર ધંધો કરવા માટે આવે છે.
સેફ્ટી માટે શું રાખશો?
સેફટી માટે જે કંઈ બી નિયમોનું પાલન કરવાનું થશે, ફાયર છે કે બીજું તે બધું, એ બધા નિયમોનું પાલન કરવાનું રહેશે અને જે દર વર્ષે હોય જ છે એમનું અમે અમલ કરીએ છીએ અને એની ઉપરથી અમને મંજૂરી મળે છે. એટલે એ તો રૂટિન હોય છે ખાસ કરીને. એટલે આ વખતે અમે બધાએ ઉર્સ છે, હજી 4-5 દિવસની વાર હોય, ઉર્સની તૈયાર કાળમાં તૈયારી ચાલુ છે અને કમ્પ્લીટલી ઉર્સ સારી રીતે ઉજવાય અને બહાર ગામથી જેટલા બી જે બહાર આવે છે શ્રદ્ધાળુઓ એ ઉર્સનો લાભ લઈ શકે તે માટે ખાસ કરીને અમીન બાપુ, ઇસ્માઇલ બાપુ અને એને પૂરી ટીમ તમામને ખાસ કરીને આમંત્રણ આપે છે.
અહેવાલ ફિરોઝ જુનેજા, Lokarpan.